નમસ્કાર, યુટ્યુબ ચેનલ ટીચિંગ વિથ તુષારમાં આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત છે. જો તમે અમારી ચેનલની અંદર નવા હોય તો હમણાં જ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવો, જેથી આવનાર તમામ વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી જાય. મિત્રો, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા જે સીસીઈ પરીક્ષા એક્ઝામ અંતર્ગત ગ્રુપ બીની મુખ્ય પરીક્ષાનો અભ્યાસક્રમ વિશે આજે આપણે ચર્ચા કરવાના છીએ. ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા જે પરિપત્ર જાહેર કરી દીધો છે ગ્રુપ બીની મુખ્ય પરીક્ષાનો અભ્યાસક્રમ. ચાલો તો જોઈએ ગ્રુપ બીની મુખ્ય પરીક્ષાનો અભ્યાસક્રમ વિશે વાત. મુખ્ય પરીક્ષા ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ મુખ્ય પરીક્ષા અભ્યાસક્રમ અંગેની અગત્યની જાહેરાત, જાહેરાત ક્રમાંક 2012/2023-24. મુખ્ય પરીક્ષા ગ્રુપ બી અંગેની અગત્યની જાહેરાત છે. ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ ગાંધીનગર દ્વારા જાહેરાત ક્રમાંક ગુજરાત ગૌણ સેવા વર્ગ 3ની જે ગ્રુપ એ તથા ગ્રુપ બીની સંયુક્ત સ્પર્ધાત્મક પરીક્ષા અંતર્ગત ગ્રુપ બીની મુખ્ય પરીક્ષાનો અભ્યાસક્રમ આ સાથે સામેલ રાખેલ છે. ગ્રુપ બીની મુખ્ય પરીક્ષા 120 મિનિટ, કેટલી મિનિટ છે વિદ્યાર્થી મિત્રો? અહીં ખાસ આપણે ધ્યાન રાખીશું. 120 મિનિટની જે પરીક્ષા છે, 120 મિનિટની પરીક્ષા 200 માર્કની એમસીક્યુ પદ્ધતિથી લેવામાં આવશે. 120 મિનિટ એટલે 2 કલાક આપણે કહી શકીએ, એટલે 2 કલાકની અંદર 200 માર્ક એમસીક્યુ પદ્ધતિથી આ પરીક્ષા લેવામાં આવશે. મુખ્ય પરીક્ષાને લગતી જે અન્ય સૂચનાઓ છે, મુખ્ય પરીક્ષાને લગતી અન્ય સૂચનાઓ હવે પછી જાહેર કરવામાં આવશે. આથી ઉમેદવારે સમયાંતરે મંડળની વેબસાઇટ જોતા રહેવા આથી જણાવવામાં આવે છે. મુખ્ય પરીક્ષાને લગતી જે સૂચનાઓ છે હવે પછી જાહેર કરવામાં આવશે. આગળ આપણે જોઈએ હવે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા જે ગ્રુપ બી પરીક્ષા છે એ મેઇન્સની વાત કરીએ હવે, કે જાહેરાત ક્રમાંક 212/2023-24 ગ્રુપ બીની મુખ્ય પરીક્ષાનો જે અભ્યાસક્રમ છે, મુખ્ય પરીક્ષાનો અભ્યાસક્રમ આપણને મળી ગયો છે, એના વિશે આપણે વિગતે ચર્ચા કરીએ. પહેલાં અભ્યાસક્રમ તો આપેલો જ હતો, પરંતુ અહીં ટોપિક આપણને ડિટેલમાં આપેલા છે, જેથી આપણને તૈયારીમાં સરળતા રહે. તો પ્રથમ વાત કરીએ તો કે અંગ્રેજી વિષયની આપણે વાત કરી લઈએ. તો જે અંગ્રેજી વિષય છે, અંગ્રેજી વિષયના ગુણ ભાર 20 ગુણભાર રહેશે, જેના ટોપિક આપણને આપી દીધા છે કે અંગ્રેજી વિષયમાં આપણે કયા કયા ટોપિક પ્રમાણે તૈયારી કરવી. તો અંગ્રેજીની અંદર વાત કરી લઈએ પ્રથમ તો ટેન્સ, ત્યારબાદ active voice and passive voice number 2 ઉપર, 3 નંબર ઉપર ડાયરેક્ટ ઇનડાયરેક્ટ સ્પીચ, ચોથા નંબર ઉપર ટ્રાન્સફોર્મેશન ઓફ સેન્ટન્સ, નંબર 5 ઉપર આપણે જો વાત કરીએ તો યુઝ ઓફ આર્ટિકલ, એટલે કે આર્ટિકલની વાત હશે. જોઈએ ક્રમ નંબર 6 ઉપર વાત કરીએ આપણે use of adjective, preposition and conjunction. Next વાત કરીએ નંબર 7 ઉપર વર્બ એન્ડ એડવર્બ. નંબર 8 ઉપર વાત કરી લઈએ નાઉન, પ્રોનાઉન્સ. ત્યારબાદ નંબર 9 ઉપર use of idiomatic expression. Number 10 ઉપર સિનોનિયમ અને એન્ટોનિયમ, એટલે કે સમાનાર્થી અને વિરુદ્ધાર્થી શબ્દની વાત આવશે. અને 11મા ક્રમ ઉપર વાત કરીએ તો વન વર્ડ સબસ્ટિટ્યુશન અને નંબર 12 ઉપર એફેક્સિસ. આ પ્રમાણે અહીં ટોટલ આપણને અંગ્રેજી વિષય માટે 20 ગુણાંકન રહેશે. હવે જોઈએ ક્રમ નંબર 2 ઉપર ગુજરાતી વિષય. ગુજરાતી વિષયમાં આપણને ટોટલ 20 ગુણ રહેશે. એમાં પણ આપણને ટોપિક આપેલ છે. અંગ્રેજી વિષય માટે 20 ગુણ હતા, ગુજરાતી વિષય માટે પણ 20 ગુણ છે. પ્રથમ નંબર પર વાત કરીએ તો રૂઢિપ્રયોગનો અર્થ, સેકન્ડ નંબર ઉપર કહેવતનો અર્થ, ત્રણ નંબર ઉપર સમાસ વિગ્રહ કરી તેની ઓળખ, સમાસનો વિગ્રહ કરો અને તેની ઓળખ કરવી. નંબર 4 ઉપર છંદની વાત આવશે. 5 નંબર ઉપર અલંકાર, 6 નંબર ઉપર શબ્દ સમૂહ માટે એક શબ્દ, 7 નંબર જોડણી શુદ્ધિ, 8 લેખન શુદ્ધિ અને ભાષા શુદ્ધિ. ત્યારબાદ ક્રમ નંબર 9 ઉપર સંધિ જોડો કે છોડો, નંબર 10 ઉપર સમાનાર્થી શબ્દ અને વિરુદ્ધાર્થી શબ્દો. આ પ્રમાણે ગુજરાતી વિષય માટે આપણને 1થી તે 10 ટોપિક આપેલા છે અને એના ગુણાંકન રહેશે ગુજરાતી વિષય માટે 20 ગુણાંકન. નંબર 3 ઉપર જો વાત કરીએ તો રાજ્ય વ્યવસ્થા અને આરટી ટોટલ ગુણાંકન 30 રહેશે, જેમાં ભારતનું બંધારણ એની અંદર પણ ટોપિક આપેલા છે આપણને ઉદ્ભવ અને વિકાસ, લાક્ષણિકતાઓ, આમુખ, મૂળભૂત અધિકારો અને ફરજો, માર્ગદર્શક સિદ્ધાંતો, અગત્યના બંધારણીય જે સુધારા છે, કટોકટીને લગતી મહત્ત્વની જોગવાઈઓ. તો આ પ્રમાણે ભારતીય બંધારણ માટે. નંબર 2 ઉપર જો આપણે વાત કરીએ તો સંઘ અને રાજ્યના કાર્યો અને જવાબદારીઓ, સંસદ અને રાજ્ય વિધાનમંડળ માળખું, એની કાર્યો, સત્તા તથા વિશેષ અધિકારો, સમવાયતંત્રને લગતી બાબતો. નેક્સ્ટ નંબર 3 ઉપર જોઈએ તો કે ભારતમાં ન્યાયપાલિકા, ન્યાયપાલિકા અંદર માળખું અને કાર્યો તેના, ન્યાયિક સમીક્ષા, જનહિત યાચિકા, બંધારણીય રીટ છે એની વાત કરેલી છે. નંબર 4 ઉપર બંધારણીય સંસ્થાઓ, સત્તા, કાર્યો અને તેની જવાબદારીઓ. 5 નંબર ઉપર વૈધાનિક, નિયમનકારી અને અર્ધવૈધાનિક અર્ધન્યાયિક સંસ્થાઓ. છઠ્ઠા નંબર ઉપર સ્થાનિક સરકાર.
આગળ જોઈએ કેન્દ્ર અને રાજ્ય સરકારની અગત્યની નીતિઓ અને કાર્યક્રમો, જાહેર માહિતી અધિકાર નિયમન RTI act 2005. આગળ જોઈએ હવે ક્રમ નંબર 4 ઉપર આપણે વાત કરેલી ઇતિહાસ, ભૂગોળ અને સાંસ્કૃતિક વારસો. આની અંદરથી આપણને 30 ગુણાંકન રહેશે, જેની અંદર સૌપ્રથમ વાત કરીએ ઇતિહાસની અંદર પણ આપણને ટોપિક આપેલા છે. ઇતિહાસમાં વાત કરીએ તો સિંધુ ખીણની સભ્યતા, લાક્ષણિકતાઓ, સ્થળો, સમાજ, સાંસ્કૃતિક ઇતિહાસ, કળા અને ધર્મ, સિંધુ ખીણની સભ્યતા અને ગુજરાત સંદર્ભમાં માનવ સભ્યતાનો વિકાસ છે. આગળ જોઈએ વૈદિક યુગ, જૈન ધર્મ અને બૌદ્ધ ધર્મ. ક્રમ નંબર 3 ઉપર ગુજરાતના રાજ્યવંશો, મૈત્રક વંશ, સોલંકી વંશ અને વાઘેલા વંશ, આનો અભ્યાસ રહેશે. ત્યારબાદ જો વાત કરી લઈએ તો 4 નંબર ઉપર 1857નો ભારતનો સ્વતંત્ર સંગ્રામ, તેની અંદર ઉદ્ભવ, એના સ્વરૂપ, એના કારણો, પરિણામો અને મહત્ત્વ ગુજરાતના વિશેષ સંદર્ભની અંદર. પાંચમા ક્રમ ઉપર 19મી સદીમાં ભારત અને ગુજરાતમાં ધાર્મિક અને સામાજિક સુધારા આંદોલન, ભારતની સ્વતંત્રતા માટેની ચળવળ, ભારત અને વિદેશમાં ભારતીય ક્રાંતિકારીઓ. ક્રમ નંબર 7 ઉપર મહાત્મા ગાંધીજીના એકાદશ વ્રતો, રચનાત્મક કાર્યક્રમ, હિન્દ સ્વરાજ. નેક્સ્ટ નંબર 8 ઉપર સૌરાષ્ટ્ર, કચ્છ અને ગુજરાતના દેશી રાજ્યોને આઝાદી પછી સંઘમાં વિલીનીકરણની ઘટનાઓ છે, એ ઘટનાઓ વિશે અભ્યાસ. નેક્સ્ટ નંબર 9 ઉપર જો વાત કરીએ આપણે તો મહાગુજરાત આંદોલન એનો પણ સમાવેશ છે. આગળ જોઈએ હવે અભ્યાસક્રમની અંદર સાંસ્કૃતિક વારસો. સાંસ્કૃતિક વારસામાં જો ટોપિકો આપેલા છે આપણને ભારત અને ગુજરાતનો સાંસ્કૃતિક વારસો, કળા સ્વરૂપો, સાહિત્ય, સંગીત, શિલ્પ અને સ્થાપત્ય. ત્યારબાદ ગુજરાતના જે મેળા છે, ઉત્સવો છે, ખાણીપીણી, પોશાક, પરંપરાઓ, પહેરવેશ, બરાબર ને. આગળ વાત કરીએ ક્રમ નંબર 3 ઉપર ગુજરાતની લોકનાટ્ય કળા એટલે ભવાઈ, એના વિશે. ક્રમ નંબર 4 ગુજરાતની સાહિત્ય અને સાહિત્ય સંસ્થાઓ, ગુજરાતી સાહિત્ય અને સાહિત્યની સંસ્થાઓ છે, ગુજરાતના સંગ્રહસ્થાનો અને પુસ્તકાલય, એના વિશે. ક્રમ નંબર 5ની વાત કરીએ તો ગુજરાતના તીર્થ સ્થળો અને પર્યટન સ્થળો. હવે જઈએ ભૂગોળ ટોપિકની અંદર, જેમાં સામાન્ય ભૂગોળ, સૂર્યમંડળના ભાગરૂપ પૃથ્વી, પૃથ્વીની ગતિ, સમય અને ઋતુની વિભાવના, પૃથ્વીની આંતરિક સંરચના, મુખ્ય ભૂમિ સ્વરૂપો, વાતાવરણ અને આબોહવા, મહાસાગરો, દરિયાઈ અને ખંડીય સંસાધનો. આ પ્રમાણે સામાન્ય ભૂગોળની અંદર. ત્યારબાદ જો વાત કરીએ આપણે તો કે ભૌતિક ભૂગોળની અંદર ભારત અને ગુજરાતનું ભૂપૃષ્ઠ, મુખ્ય પ્રાકૃતિક વિભાગો, ભૂકંપ, જ્વાળામુખી અને ભૂસ્ખલન, કુદરતી અપવાહ, મોસમી આબોહવાના પ્રદેશો, ચક્રવાત, કુદરતી વનસ્પતિ, રાષ્ટ્રીય ઉદ્યાન, અભયારણ્ય, જમીનના મુખ્ય પ્રકારો, ખડકો અને ખનિજો. આ ભૌતિક ભૂગોળની અંદર. ત્યારબાદ આગળ જો વાત કરીએ આપણે તો ગુજરાતના સંદર્ભમાં સામાજિક ભૂગોળમાં વસ્તીનું વિતરણ, વસ્તી વિતરણ, વસ્તી ઘનતા, વસ્તી વૃદ્ધિ, સ્ત્રી પુરુષ પ્રમાણ, સાક્ષરતાનો દર, સાક્ષરતા એટલે વ્યવસાયિક સંરચના, અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિની જે વસ્તી છે, આ ગુજરાતના સંદર્ભમાંની અંદર સામાજિક ભૂગોળમાં આટલા ટોપિકો આપણે જોવાના રહેશે. નેક્સ્ટ વાત કરીએ ક્રમ નંબર 5 ઉપર અર્થશાસ્ત્ર, પર્યાવરણ, વિજ્ઞાન અને ટેકનોલોજી, એના ગુણાંકન રહેશે 30 ગુણ. જોઈએ પ્રથમ અર્થશાસ્ત્રની અંદર તો કે ભારતીય અર્થતંત્ર, સ્વતંત્રતા પૂર્વે અને સ્વતંત્રતા બાદનું ભારતીય અર્થતંત્ર, ભારતીય અર્થતંત્રમાં અત્યાર સુધી થયેલા વિવિધ સુધારાઓ જે છે સુધારાઓ, આયોજન પંચ અને નીતિ આયોગ. નેક્સ્ટ ક્રમ નંબર 2 ઉપર કૃષિ ક્ષેત્રે મુખ્ય પાકો છે, સિંચાઈની જે પદ્ધતિઓ છે, કૃષિ ક્ષેત્ર સાથે સંકળાયેલ યોજનાઓ છે, કૃષિ ટેકનોલોજી છે, કૃષિ અને કૃષિ સાથે સંકળાયેલ ઔદ્યોગિક પ્રવૃત્તિ છે, શ્વેત ક્રાંતિ, હરિત ક્રાંતિ, જૈવિક ક્રાંતિ, ટકાઉ ખેતી, કૃષિ વિત્તીય નીતિ અને કૃષિ ઉત્પાદનની ભાવનીતિ, ખાદ્ય સુરક્ષા અને જાહેર વિતરણ. ત્યારબાદ આગળ વાત કરીએ 3 નંબર ઉપર ભારતના ઉદ્યોગો અને ઔદ્યોગિક નીતિ જે છે એ નીતિની વાત. અર્થશાસ્ત્રની અંદર ભારતીય અર્થતંત્રની અંદર ભારતીય અર્થતંત્રમાં આંતરમાળખું, ઉર્જા છે, બંદરો છે, માર્ગો છે, હવાઈ મથકો છે, રેલવે છે, ટેલિકોમ્યુનિકેશન અને આંતરમાળખા સાથે સંકળાયેલ જે સંસ્થાઓ છે એના વિશેની વાત છે. આગળ જે અર્થશાસ્ત્રની અંદર ભારતીય જાહેર વિત્ત વ્યવસ્થા, ભારતીય કર પદ્ધતિ, જાહેર ખર્ચ, જાહેર દેવું, ભારતીય અર્થતંત્રમાં ખાદ્ય અને સહાય, તાજેતરના રાજકોષીય અને નાણાકીય નીતિઓના મુદ્દાઓ, RBI, Reserve Bank of India, તેનું કાર્યક્ષેત્ર અને તેની નીતિઓ શું છે એના વિશે વાત કરેલી છે. તો આ અર્થશાસ્ત્રની અંદર ટોટલ 5 ટોપિક છે. પર્યાવરણની અંદર પણ ટોપિકો આપણને આપેલા છે. જોઈએ એની અંદર રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય કક્ષાએ પર્યાવરણની જાળવણી માટેની જે નીતિઓ છે તેની સંધિઓ, પર્યાવરણ ક્ષેત્રની મહત્ત્વની સંસ્થાઓ, પર્યાવરણ ક્ષેત્ર સંકળાયેલા મહત્ત્વના એવોર્ડ જે છે એની વાત કરેલી છે. ક્રમ નંબર 2 ઉપર જો આપણે વાત કરીએ મિત્રો તો વન અને વન્યજીવ સંરક્ષણ, ત્રીજા ક્રમ ઉપર ક્લાઇમેટ ચેન્જ એટલે કે જળવાયુ પરિવર્તન અને તેને સંલગ્ન બાબતો છે, આપત્તિ વ્યવસ્થાપન. તો આ પર્યાવરણને લગતા ટોટલ આ 4 ટોપિકો આપણે તૈયાર કરવાના રહેશે. હવે આપણે આગળ જોઈએ તો કે વિજ્ઞાન અને ટેકનોલોજી. રોજબરોજના જીવનમાં સામાન્ય વિજ્ઞાન, ભૌતિક વિજ્ઞાન, રસાયણ વિજ્ઞાન અને જીવ વિજ્ઞાન.
કેમેસ્ટ્રી, ફિઝિક્સ એન્ડ બોટની, આ પ્રમાણે ત્રણે ત્રણ સબ્જેક્ટ આપણે જોવાના રહેશે. વિજ્ઞાન ક્ષેત્રે થયેલી મહત્ત્વની શોધો અને તેના શોધકો, વિજ્ઞાન ક્ષેત્રે સંકળાયેલા મહત્ત્વના એવોર્ડ, વિજ્ઞાન ટેકનોલોજી સાથે સંલગ્ન વિવિધ સંસ્થાઓ છે, પ્રસિદ્ધ ભારતીય વૈજ્ઞાનિકો છે, એના વિશેની વાત. સંરક્ષણ ક્ષેત્રે ટેકનોલોજી, વિવિધ સંસ્થાઓ અને કાર્યક્રમો. નેક્સ્ટ જોઈએ અંતરિક્ષ અવકાશ ક્ષેત્રે ભારતની પ્રગતિ અને વિવિધ સંસ્થાઓ જે છે, ભારતની ઉર્જા નીતિ. નંબર 6ની વાત કરીએ તો પ્રાદેશિક, રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય કક્ષાની મહત્ત્વની સાંપ્રત ઘટનાઓ, 30 ગુણાંકન. ક્રમ નંબર 7 ઉપર સામાન્ય બૌદ્ધિક ક્ષમતા અને એનું ગુણાંકન રહેશે ટોટલ 40 ગુણ. જોઈએ એની અંદર કયા કયા ટોપિકોની વાત કરેલી છે, તો કે તાર્કિક અને વિશ્લેષણાત્મક ક્ષમતા, સંખ્યાઓની શ્રેણી, સંકેત અને તેના ઉકેલ, સંબંધ વિષયક, ઘડિયાળ, કેલેન્ડર અને ઉંમર સંબંધિત પ્રશ્નો. નેક્સ્ટ જોઈએ સંખ્યા વ્યવસ્થા અને તેના માનક્રમ, માહિતીનું અર્થઘટન, માહિતીનું વિશ્લેષણ, માહિતીની પર્યાપ્તતા અને સંભાવના. હવે જે ક્રમ નંબર 7 ઉપર સરેરાશ યા મધ્યક, મધ્યસ્થ અને બહુલક, સરેરાશ, મધ્યક, મધ્યસ્થ અને બહુલક, ભારિત સરેરાશ. 8 નંબર ઉપર ઘાત અને ઘાતાંક, વર્ગમૂળ, ઘનમૂળ, ગુસાઅ અને લસાઅ, ગણિતને લગતા છે આ ટોપિકો. ટકા, સાદું અને ચક્રવૃદ્ધિ વ્યાજ, નફો અને નુકસાન, સાદું વ્યાજ, ચક્રવૃદ્ધિ વ્યાજ, ટકા, નફો, નુકસાન. ક્રમ નંબર 10 ઉપર સમય અને કાર્ય, સમય અને અંતર, ઝડપ અને અંતર. આ પ્રમાણે કુલ અહીં આપણને ટોટલ 200 ગુણાંકનનું એમસીક્યુ ટાઈપ પદ્ધતિનું પેપર રહેશે. મિત્રો, ખાસ ધ્યાન આપીશું કે આજે પરીક્ષા છે, પરીક્ષા માટેનો સમય છે આપણે 120 મિનિટ છે. કેટલી મિનિટ છે? 120 મિનિટ, એટલે કે 2 કલાક. અને એ ગુણ રહેશે આપણા ટોટલ 200 ગુણ રહેશે. કેટલા માર્ક? તો કે 200 માર્ક. અને કઈ પદ્ધતિથી? તો કે એમસીક્યુ પદ્ધતિથી આ પરીક્ષા લેવામાં આવશે. પ્રમાણે CCE EXAM અંતર્ગત ગ્રુપ બીની મુખ્ય પરીક્ષાનો અભ્યાસક્રમ વિશે આજે આપણે ચર્ચા કરી. જો તમને આ પ્રયત્ન ગમ્યો હોય તો હમણાં જ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને તમારા મિત્રને શેર કરો. નવા વિડીયોમાં ફરી મળીશું, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ, ભારત માતા કી જય.